સુરતમાં મહિધરપુરા પોલીસે આરટીઆઈના નામે તોડબાજી કરતા બે પત્રકારોની ધરપકડ કરી છે. બંને પત્રકારોએ હોટલના માલિકને ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનું કહી પૈસાનો તોડ કર્યો હતો. સુરતમાં આરટીઆઈના નામે લોકોને હેરાન કરતા અને પૈસા પડાવતા લોકો વિરુદ્ધ પોલીસે લાલ આંખ કરી છે. એક પછી એક તોડબાજ પત્રકારોની ધરપકડ કરવામાં આવી રહી છે, ત્યારે મહિધરપુરા પોલીસે બે તોડબાજ પત્રકારની ધરપકડ કરી છે. પોલીસે ગુજરાત સમીકરણના તલહા ચાંદીવાલા અને સેવન સી ન્યૂઝના તોડબાજ પત્રકાર મુસ્તાક હુસૈન બેગની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓએ દિલ્હી ગેટ એલિગન્ટ હોટલના માલિક પાસે હોટેલનું બાંધકામ ચાલી રહ્યું હતું ત્યારે પચાસ હજાર રૂપિયાની માંગ કરી હતી, જેમાંથી તલહા ચાંદીવાલાએ બાર હજાર રૂપિયાનો તોડ કર્યો હતો, જ્યારે મુસ્તાક બેગે બાવીસ હજાર રૂપિયાનો તોડ કર્યો હતો. આ મામલે હોટલ માલિક ચિરાગભાઈ પટેલે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આપ લોક જાણો છો તેમ અ, અ, જ્યારથી આ સુરત પોલીસ દ્વારા જે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે ખંડણીઓ માગે છે એમની વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે, એના આધારે સુ- સુરતની જે પ્રજા છે હવે પોતે હિંમત દાખવીને પોલીસ સમક્ષ આવી રહી છે અને વધુને વધુ ગુનાઓ દાખલ કરવા કરવામાં આવી રહેલા છે. તો આજ જે અભિયાન ચાલે છે એના ભાગરૂપે જ ચિરાગ પટેલ કરીને જે એલિગન્ટ હોટલ દિલ્હી ગેટ પાસે બની રહી હતી એ એ આરોપ ફરિયાદી તરીકે પોલીસ પાસે આવેલા હતા અને તેમના કહેવા પ્રમાણે બે પત્રકારો, જે એકનું નામ છે તલ્હા ચાંદીવાલા, જે ગુજરાત સમીકરણ નામનું ન્યૂઝપેપર ચલાવતા હતા, અને બીજો છે મુસ્તાક હુસેન બેગ, જે પણ પોતે પત્રકાર હોવાનું જણાવી અને બંને જણાએ અલગ અલગ રીતે પચાસ પચાસ હજાર રૂપિયાની માગણી કરેલી હતી. અને જેમાં મુસ્તાક હુસેન બેગે બાવીસ હજાર રૂપિયા લીધેલા હતા અને તલ્હા ચાંદીવાલા, જે ગુજરાત સમીકરણ પત્ર ન્યૂઝપેપર ચલાવતા હતા, એને બાર હજાર ને પાંચસો રૂપિયાની ખંડણી માગેલી હતી. આ બંનેની જાહેરાત ફરિયાદી આપતા બંને અલગ અલગ ગુનાઓ દાખલ કરી પોલીસે બંને આરોપીઓની અટક કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
Bureau report, S twenty four news, Surat.